નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટરવાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજના વિડીયો આપણે ખાતર ફેદવાનું જે મશીન કહેવાય ફરકડી, એ આવી ગઈ છે અહીંયા આપણા ગામમાં જ. તો આપણે ગયા વર્ષે એક વિડીયો બનાવેલો હતો, એની અંદર આપણે આ ફરકડી બતાવી હતી, એ મહિન્દ્રા ટ્રેક્ટર ઉપર હતી અને આ ફરકડી જોન ડિયર ઉપર છે. તો ભાઈની સાથે પણ તમને વાત કરાવીશું કે કેવું છે કામકાજ, કેટલો ભાવ લે છે, એનો મોબાઈલ નંબર કેટલો છે એ પણ જણાવીશું અને કેટલા સમયમાં કેટલા ટોલા ફેદી દે છે એ પણ બતાવીશું, કેવું કામ કરે છે એ પણ બતાવીશું અને તમારા જે કોઈ પણ સવાલો હોય એના પણ વિડીયોની અંદર જવાબ આપીશું. તો ખેડૂત મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જોડાયેલા રહેજો અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુવાળી ઘંટડી દબાવી દેજો, જેથી કરીને તમને આવનારા વિડીયોની નોટિફિકેશન સહેલાઈથી મળી જાય. તો ખેડૂત મિત્રો, આ ભાઈ છે, ખેડૂત છે, એમને આ સાલ ખાતર ફરકડીથી ફેદાવી છે. તો તમારું નામ જણાવો ભાઈ.
પટેલ દિનેશભાઈ અંબાલાલ.
બરાબર. તો આ ખાતર તમે કેટલા વર્ષથી ફેદાવો છો આવી રીતે?
અમે પાંચ વર્ષથી.
પાંચ વર્ષથી ફેદાવો. તો કેવી મજા આવે છે આમાં?
મજા આવે.
કોઈ આપણે મજૂરથી ફેદાવો એમાં આમાં કોઈ શું ફેર લાગે તમને?
ઘણો ફેર લાગે.
પૈસા ઓછા થઈ, ઝડપી કોમ થાય ખરું
હા, હવે એક ફેરો પચીસ પડે ખાતર હાથે.
ખાતર હાથે?
હમ બધું બધું ભેગું આવી ગયું, ફેરો ને બેરો ને બધું.
એના ફેદવાવાળા કેટલા લઈ બધું થઈને? બરાબર. તો ખેડૂત મિત્રો, હવે આપણે ભાઈ સાથે વાત કરીશું ખાતર ફેદવાવાળા, કારણ કે અમુક મિત્રો આપણા જે લાસ્ટ વર્ષનો વિડીયો હતો એની અંદર કહેતા હતા કે ભાઈ આ વીડ જે મશીન છે તમે ક્યાંથી ભાઈએ લીધેલું છે, અમુક ભાઈને ખરીદ્યું હતું, તો એના વિશે પણ આપણે વિડીયોની અંદર વાત કરીશું.
ચિંતનને મોકલ.
ભાઈને પૂછીશું કે કઈ રીતે મશીન ક્યાંથી લાવેલા છે ભાઈ, કઈ જગ્યાની બનાવટ છે, કેટલામાં પડી છે એ પણ બતાવીશું.
આ પેલા ખેતરમાં જાય, પેલા ખેતરમાં આવડે રાસ,
અને અહીંયા જુઓ, ખાતર ના જે ઢગલા હોય એ બધા ફેદાઈ જાય છે અને પીટીઓથી ઓપરેટેડ છે.
પેલા ખેતરમાં જાય.
અને ખાસ કરીને આ જે ફરકડી છે એની અંદર ડબલ ક્લચવાળું ટ્રેક્ટર જોવે, કારણ કે ટ્રેક્ટર આગળ પાછળ થતું હોય તે વખતે પીટીઓ ચાલુ રહેવો જોઈએ, એવું ટ્રેક્ટર આ ફરકડીની અંદર સક્સેસ થાય છે. ગયા વર્ષે એમની પાસે મહિન્દ્રા હતું અને મહિન્દ્રા બદલીને કેમ જોન ડિયર લીધું છે એના વિશે પણ આપણે વાત કરીશું. તો ભાઈ મગનભાઈ, ટ્રેક્ટર બંધ કરી દો એકવાર. મગનભાઈ પાસે, મગનભાઈ નોમ મગનના પાસે છે ટ્રેક્ટર જોન ડિયર પચાસ ઓગણચાલીસ ડી પાવર પ્રો.
હા, મારું નામ
તો મગનભાઈ, સૌથી પહેલાં તો તમારું ગોમ જણાવો.
અમારું ગામ છે રાજસ્થાન, હવે ચોણસમાં જોડે છેડાલ છે ઓર રહીએ છીએ.
હમ બરાબર. રાજસ્થાનના વતની છે અને ચાણસ્મા પાટણ જિલ્લાની અંદર રહી છે.
હા
પાટણ એરિયામાં કોઈ પણ મિત્રો કોન્ટેક્ટ કરવા માગતા હોય તો એમનો નંબર પણ આપણે છેલ્લે આપીશું, બરાબર? તો પહેલી વખત તો આપણે વાત કરીએ કે આગળ આપણે ગયા વર્ષે તમારી જોડે ટ્રેક્ટર હતું મહિન્દ્રાને, તો એની અંદર કેમ ટ્રેક્ટર બદલવાનું શું કારણ થયું?
હા, મહિન્દ્રા તો
કહો.
એના આધાર મતલબ ક્લચ બરાબર નહીં આવતી હતી.
ડબલ ક્લચ આમાં છે એટલે આની અંદર તમે જુઓ, અહીંયા ડબલ ક્લચ આપેલી છે.
આમાં ડબલ ક્લચ છે, ડબલ પેટીઓમાં.
હા, ડબલ પીટીઓમાં. તો તમે પાંચસો ચાલીસમાં ચલાવો કે હજારમાં?
અમે એક હજારમાં.
એટલે સાતસો પચાસમાં ચલાવો. હા, એટલે એક હજાર ના કહેવાય ને, ઇકોનોમી પીટીઓ કહેવાય. એટલે સાતસો પચાસ ચક્કર જેવા કાઢે, બરાબર ને?
હોવે. હા, બરાબર.
એમાં ચલાવો ને કયા ગેરમાં રિવર્સમાં ચલાવો? ત્રીજો લો, ત્રીજા લોમાં રિવર્સમાં ચલાવો, બરાબર.
ત્રીજો તો
તો કેવી મજા આવે? પેલા ટ્રેક્ટરમાં મજા આવતી કે આમાં મજા આવે?
આમાં મજા આવે, આમ બેવામાં આમ ગાડી જેમ છે.
બરાબર. એટલે એ ટ્રેક્ટરની અંદર સિંગલ ક્લચ હતી, એટલે એમાં શું થતું હોય કે ક્લચ દબાવો એટલે ટ્રેક્ટર પાછળ બંધ થઈ જતું છે પીટીઓ.
ના, એમાં હા, આમાં બંધ ના થાય, આમાં ચાલુ ચાલુ રહે.
હવે બંધ ના થાય, ચાલુ ચાલુ રહે, એ જ તકલીફ, બીજું કોઈ નહીં. અમુક આપણા પેલા વિડીયોની અંદર મિત્રો કોમેન્ટ કરતા હતા કે ભાઈ ફરકડી કઈ જગ્યાએ મળે, અમુક અમારે લેવી હોય તો આપણે કઈ જગ્યાએથી લાવે છો?
હા, હાલ માણસ છે આપણે હરિયાણા ચંદીગઢ.
હરિયાણા, ચંદીગઢ.
ચંદીગઢ
અને કેટલા હજારમાં લાવ્યા તમે, કેટલા રૂપિયામાં?
અમે લાયા હતા પોસઠ હજારમાં, ભાડા સુધી પડી જાય જોઈ લે, આપણે પંચાણું હજારમાં
પંચાણું હજારમાં ભાડા સુધી પડી જાય અને પોસઠ હજાર એની કિંમત હતી એમ, બરાબર.
ભાડા સુધી પડી જાય. એની કિંમત હતી.
હવે આપણે કોઈ મિત્રને ખાતર ફેદાવવું હોય તમારી જોડે અને આયતા ભરાવવું હોય તો આપણે બધું ભરવા ભરવા બધું લોડર બોડર બધું તમારી જોડે છે, બરાબર?
બધું બધું બધું
લોડર પણ છે એમની જોડે. જોન ડિયર કયું છે ટ્રેક્ટર?
ત્રેપન દસ ફોર બાય ફોર.
ત્રેપન દસ ફોર બાય ફોર છે, નવું ટ્રેક્ટર લીધેલું છે, બરાબર.
હમ નવો નવો હાલ લીધો.
એટલે લોડર પણ છે, એનાથી ટોલા ભરી આપવામાં આવશે અને ભરીને તમારા ખેતરમાં લઈ જવામાં આવશે. એના પછી આ રીતે પાડીને ઢગલા કરીને ફેદી આપવામાં આવશે.
હા છે.
એક ટોલાની શું કિંમત લો છો?
એક ટોલાની આપણે લોબીમાં હોય તો આઠસો રૂપિયા હેડે.
હા, સાતસો રૂપિયા.
સાતસો સાતસો રૂપિયા ફેદવાના બધે ભરવાના.
જેવો કદાચ બે ચાર કિલોમીટર હોય એટલાની રેન્જમાં અંદર એટલા રૂપિયા ને, વધારે તમારું ખેતર દૂર થતું હોય તો એના એ પ્રમાણે ચાર્જ લાગે, પણ આપણે મિનિમમ સાતસો રૂપિયા તો આપણે લઈએ છીએ, બરાબર ને?
હા, સાતસો રૂપિયા. હા, એ લઈએ.
હવે આપણે મશીન બતાવીએ, પાછળ એનો કોન્ટેક્ટ નંબર હોય તો મિત્રોને પાછળ બતાવીએ. આ રીતનું મશીન હોય છે, પીટીઓથી ઓપરેટેડ છે અને અહીંયા એક પ્લેટ લાગેલી છે જે ડ્રાઈવરના ઉપર ગારો અથવા સોણ ના જાય એટલા માટે.
આ મશીન તો હું ડીસાથી લીધી, આપણે પંજાબથી આવા આ મશીન કોઈ બરાબર નહીં એટલે ચેન્જ કરવી એને. આમાં મજા નહીં આવે. પંજાબથી મગાવી હવે નવી. આ ડીસાથી લીધી પણ ડીસામાં મજા નહીં આવતી.
નહીં, આ ડીસાની બનાવટ છે.
આ ડીસાની
એટલે પંજાબની બનાવટનો આમાં ડીસામાં તમને શું ફેર લાગે, શું થાય ફરક છે?
આમાં ફરક છે. હા,
તમે કહો હરિયાણાથી લીધી એ એ કઈ હરિયાણા પંજાબ?
આ તો ડીસાથી લીધી પણ આપણે અર્બુદાની.
આ ડીસાની જ છે. આ અર્બુદા કંપનીની છે. અહીંયા જો લખેલું છે શ્રી અર્બુદા ટેલર રોડ ડીસા, આ નંબર આપેલો છે.
ઓ પેલો આજમાં લેવા ગયો હવે.
તે આની અંદર તમને આમ તકલીફ શું થાય, મજા ઓછી આવે એટલે?
આમાં મતલબ જો ટ્રેક્ટરને બહુ લોડ પાડે ને આમ ઘેરમાં અવાજ આવે ચક્કરમાં.
હમ હમ અંદર આજે ગેર લાગેલો છે એમાં અવાજ આવે છે એમ?
હા, એમાં ઘેર અવાજ,
તો ગેરની તો કોઈ ગેરંટી વોરંટી આવી છે તો નથી આવી એમ ને?
ગેરંટી બીજી કોઈ નહીં.
એટલે ઓઇલ અંદર ઓઇલને ગ્રીસ આવતું છે ને મિક્સમાં?
હા, ઓઇલનું ગેરેજ પાંચ કિલા આવે, બે કિલા ગેરેજ, ત્રણ લીટર ઓઇલ.
હમ બરાબર.
ભગાભાઈ સવારે કેટલા આવ્યા?
તો બે મિનિટ ઉભા ને તમારું આમ પછી પછી જો મિત્રો આ રીતનું મશીન છે. આ ભાઈ એમ કહે છે કે થોડું મશીનમાં ઓછી મજા આવે છે, એનું જે હુતરાવું કહેવાય, હુતરાવું કામ નથી એમ ને?
હા,
બરાબર, કશો વાંધો નહીં, તો કંપનીની કમ્પ્લેન કરો, થઈ જશે, નહીં થતું?
કરવી હે હવે પંજાબથી મગાવી, ડીસા વાળા પણ સક્સેસ નહીં થતી એટલે.
બરાબર. હવે જે કોઈ મિત્રને આ રીતનું ખાતર ફેદાવવું હોય તો તમારો એક વખત મોબાઈલ નંબર બોલી દો.
મારો નંબર ત્રેસઠ બાવન ચાળીસ ચોપન જીરો સેવન.
હમ બરાબર. અહીંયા તમને સ્ક્રીન ઉપર લખેલું પણ જોવા મળી જશે, એ નંબર પર મગનભાઈને કોન્ટેક્ટ કરવો, બરાબર ને? મગનભાઈ, બીજું કોઈ આ મશીનમાં વર રાખવાની કોઈ તકેદારી રાખવાની?
આમાં રિક્સનો કામ છે, પત્ર બીજા વાગી જાય માતાને, એટલે રિક્સનો કામ છે.
હા હા.
આમાં
આ જે હોયથી દેખાડો બેખાડો અહીંયા પથ્થર આવે તો આ ગોળ ફરતું હોય સીધું ઉપર આવે, બરાબર.
સીધો ઉપર આવે, ઉપર આવે.
અને ડીઝલ લગભગ કલાકે ચાર લીટર આજુબાજુ ખાય કે એટલું ખાય?
હા, એટલો ખાય કલાક.
બરાબર, કલાકે ચાર લીટર જેવું ખાય, બરાબર.
હા
બીજું આ તો ફોલ્ડિંગ છે, અહીંયા તમારે આ કાઢીને તમારે બીજું કોઈ લગાવવું હોય મશીન, ખેડવાની કલ્ટી બલ્ટી લગાવી તો તરત લાગી જાય. આપણે ટોપ લિંક ઉપર આ રીતે થ્રી પોઈન્ટ લિંકેજ ઉપર જોઈન કરેલું છે. પણ આને તમારે ને આ ઉપલા હોલમાં લગાવવાનું, એનાથી શું થાય, તમારે હાઇડ્રોલિક જલ્દી નહીં બગડે. ઉપલા હોલમાં લગાવો ને તો સેન્સિંગ બંધ થઈ જાય, બરાબર? એટલે ઉપલા હોલમાં લગાવો ને તો આનું સેન્સિંગની જરૂર નહીં હોય આ મશીનને, બરાબર? સેન્સિંગ તો કરવાનું આને, એટલે જેટલું આમાં લગાવશે ને તમારે નેચર તો એટલું તમારે હાઇડ્રોલિકનું સેન્સિંગ બગડશે, એટલે ઉપલા હોલમાં વાપરવાનું ચાલુ કરી દો એને, બરાબર? આ એક સલાહ આલી તમને, ફ્રી એડવાઇસ, લેવી હોય તો લો, નકર કોઈ નહીં.
એ મારા ફોટો પાડીને ચિંતન મોકલ ભાઈ.
હા, ફોટો બોટો મોકલ્યો તમારો. ચલો મગનભાઈ, આ તમારે ટેપ બે સારું લગાવ્યું, છેલ્લા કઈ જગ્યાએથી લગાવ્યું ટેપ?
હા, આપણે બનાસકાંઠા ડીસા.
બનાસકાંઠા ડીસાનું. કેટલામાં પડી હતી પેટી?
હા, પડી જી જોઈ લો ને, એમ્પલી સુધી નવ હજારમાં પડી આપણે.
નવ હજારમાં એમ્પ્લીફાયર હંગાતી, બરાબર.
હા,
એમ્પ્લીફાયર લગાવેલું છે, જોરદાર અવાજ બવાજ જોરદાર આવે છે, બરાબર ને?
મગજની માં પડી.
તો ચલો મગનભાઈ, ફરી મળીશું એક આપણા નેક્સ્ટ વિડીયોની અંદર.
ઓકે સર.
જય માતાજી.
જય માતા.